વિસાવદર ગણપતિ ઉત્સવ સમિતિ દ્વારા લોક ફાળાથી લીધેલ શબવાહીનીનું લોકાર્પણ કરાયું.
સમાજ જે છે એ સર્વોપરી છે, એટલે સમાજે પણ ધ્યાન આપવું. જે પ્રાંતના યુવાનો અગર તો ત્યાં વિચારક માણસો હોય, સારી રીતે કરી શકતા હોય, એમાં બધી વ્યવસ્થાઓ આવી જાય. પ્રભાશંકરભાઈ અને અન્ય ભાઈઓ બધાએ સાથ સહકાર આપ્યો, ધન્યવાદને પાત્ર છે. દેવાની વૃત્તિ પ્રાપ્ત કરો. 10 રૂપિયા કે 5 રૂપિયાની વાત નથી, પણ દેવતા સમાજ શીખે. ખિસકોલીએ એનું યોગદાન દેવાનું શરૂ કર્યું કે મારે કંઈક કરવું છે, આ સેતુબંધ રામેશ્વર બંધાય, એનો મતલબ એ થયો કે હું આ વિચાર સાથે સંમત છું. અહીંયા આવા કાર્યમાં કોઈ માણસ આવે ને કંઈ કામ કરતા હોય ને એમ કે મારે તો મારી પાસે 500 રૂપિયા છે, હું 500 આપું, તો
અને અમારે કાંઈ કહેવાય નહીં. આવો મહેમાન, આવો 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 આવો, બસ અમારા બાપુના ભાગમાં આવ્યું છે. આપ એમાં જોડાઈ ગયા છો એ બહુ સારી બાબત છે. આ સબવાહિની એ તો બહુ અતિ જરૂરિયાતવાળી વસ્તુ છે. એમ્બ્યુલન્સ, સબવાહિની નજીકમાં હોસ્પિટલ નગરની હોવી જોઈએ, તો એ વ્યવસ્થા બાપુએ કરી દીધી છે.
ઉત્સવ સમિતિ વિસાવદર દ્વારા આજે સબવાહિનીનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ લોકાર્પણમાં સૂર્યધામ આશ્રમ ચાપેડાના મહંત શ્રી મુક્તાનંદ બાપુ, સત્તાધાર આપા ગીગાની જગ્યાના મહંત શ્રી વિજય બાપુ વગેરે આગેવાનો, સંતો, મહંતો, વડીલો, ગામના નગરજનો તમામ આજે ઉપસ્થિત રહ્યા હતા અને અમારા આ કાર્યક્રમમાં હાજરી આપી એ બદલ ગણપતિ ઉત્સવ સમિતિ વતી હું બધાનો આભાર માનું છું. આ સબવાહિનીમાં મુખ્ય દાતા તરીકે પ્રભાશંકર બાપા વીકમા તરફથી અમોને 51,000 રૂપિયા જેવી 51,111 રૂપિયાની સહાય મળેલ છે. આ ઉપરાંત સત્તાધારના મહંત વિજય બાપુ તરફથી આજરોજ 51,000 રૂપિયા મળેલ છે. આ સબવાહિનીના અમને ઘનશ્યામભાઈ સાયોના પેટ્રોલ પંપ તરફથી આજીવન એક વર્ષ માટે પેટ્રોલ અને ગેસ છે એ વિનામૂલ્યે પૂરી આપવામાં આવશે. આ ઉપરાંત મિતુલભાઈ પાનસુરિયા સિદ્ધેશ્વર ઓટો ગેરેજ તરફથી લાઈફ ટાઈમ જ્યાં સુધી એમ્બ્યુલન્સ ચાલે સબવાહિની ત્યાં સુધી રિપેરિંગ વિનામૂલ્યે કરી આપવામાં આવશે એવી પણ અમને જાહેરાત કરવામાં આવેલ છે.
સમાજ જે છે એ સર્વોપરી છે, એટલે સમાજે પણ ધ્યાન આપવું. જે પ્રાંતના યુવાનો અગર તો ત્યાં વિચારક માણસો હોય, સારી રીતે કરી શકતા હોય, એમાં બધી વ્યવસ્થાઓ આવી જાય. પ્રભાશંકરભાઈ અને અન્ય ભાઈઓ બધાએ સાથ સહકાર આપ્યો, ધન્યવાદને પાત્ર છે. દેવાની વૃત્તિ પ્રાપ્ત કરો. 10 રૂપિયા કે 5 રૂપિયાની વાત નથી, પણ દેવતા સમાજ શીખે કિસકો લીએ એનું યોગદાન દેવાનું શરૂ કર્યું કે મારે કંઈક કરવું છે, આ સેતુબંધ રામેશ્વર બંધાય. એનો મતલબ એ થયો કે હું આ વિચાર સાથે સંમત છું. અહીંયા આવા કાર્યમાં કોઈ માણસ આવે ને કંઈ કામ કરતા હોય ને એમ કે મારે તો મારી પાસે 500 રૂપિયા છે, હું 500 આપું, કોઈ 50,000 આપે, ક્યાંક હોસ્પિટલ કે કંઈક બીજું કામ કરતા હોય કોઈ 5 લાખ આપે, એની શક્તિ પ્રમાણે આપે. પણ એ તમારી સાથે જોડાયેલો છે, તમારી વિચારધારા ઉપર એ સંમત છે, એની વિચારધારા વિરોધાભાસી નથી. એટલે દેવાની વૃત્તિ કરવી જોઈએ. પછીની વાત છે આપણી કલ્ચર. કલ્ચર આપણે આપણું પોતાનું કલ્ચર પાળવું જોઈએ. બીજાની સભ્યતા સંસ્કૃતિનો આદર કરવો જોઈએ.
મહત્વની જરૂરિયાત હતી જે આજે ઊભી થઈ રહી છે શબવાહિની. આત્માના છેલ્લા પડાવ માટેની આ સેવા ક્રિયા છે. વિકમા પરિવાર અને તમામ સેવકોએ, તમામ દાતાઓએ જે વિચારને વ્યવસ્થામાં લઈ ગયા અને આ વ્યવસ્થા ઊભી થઈ, આમ વખાણ કરવા જેવી વાત નથી, પણ મોડું બહુ થયું. આ વખાણ કરવાની વાત નથી, આ 20 વર્ષ પહેલાં કરવાની જરૂર હતી. હજુ જે થયું છે સારું થયું છે અને થશે. આપણા પરગણામાં જે લોકસેવાની જ્યોત ચાલે છે જે વર્ષોથી, વર્તમાનમાં શિક્ષણ, આરોગ્ય, વૃદ્ધ, બીમાર, સિનિયર સિટીઝન, ઘર વિહોણા, અંધજન, અપાઈશ, એને કોણ આશરો આપે? આપણા ઘરે બે દિવસ મહેમાન પોહાય, પછી ત્રીજે દી કહી દઈએ કે અમારે ગામ જવું છે, અને અમારે કાંઈ કહેવાય નહીં. આવો મહેમાન, આવો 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 આવો, બસ અમારા બાપુના ભાગમાં આવ્યું છે. આપ એમાં જોડાઈ ગયા છો એ બહુ સારી બાબત છે. આ શબવાહિની એ તો બહુ અતિ જરૂરિયાતવાળી વસ્તુ છે. એમ્બ્યુલન્સ, શબવાહિની નજીકમાં હોસ્પિટલ નગરની હોવી જોઈએ, તો એ વ્યવસ્થા બાપુએ કરી દીધી છે.
પછાત રહ્યા છીએ ખૂબ, 47થી આજ સુધી. વિચારોથી પછાત નથી, વ્યવસ્થાથી પછાત છે. મૂડી સંપત્તિ અને ભાઈચારો બહુ સારો છે. આપણો તાલુકો તો બહુ ક્લિયર ક્રિસ્ટલ જેવો છે. ઝીરો ક્રાઇમ ચાલે છે. બીજા તાલુકા કરતાં આપણું ઝીરો ક્રાઇમ ચાલે છે. સરાહનીય અધિકારીઓની કામગીરી છે.
ઉત્સવ સમિતિ વિસાવદર દ્વારા આજે સબવાહિનીનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ લોકાર્પણમાં સુરેવધામ આશ્રમ ચાપેડાના મહંત શ્રી મુક્તાનંદ બાપુ, સત્તાધાર આપા ગીગાની જગ્યાના મહંત શ્રી વિજય બાપુ વગેરે આગેવાનો, સંતો, મહંતો, વડીલો, ગામના નગરજનો તમામ આજે ઉપસ્થિત રહ્યા હતા અને અમારા આ કાર્યક્રમમાં હાજરી આપી એ બદલ ગણપતિ ઉત્સવ સમિતિ વતી હું બધાનો આભાર માનું છું. આ સબવાહિનીમાં મુખ્ય દાતા તરીકે પ્રભાશંકર બાપા વીકમા તરફથી અમોને 51,000 રૂપિયા જેવી 51,111 રૂપિયાની સહાય મળેલ છે. આ ઉપરાંત સત્તાધારના મહંત વિજય બાપુ તરફથી આજરોજ 51,000 રૂપિયા મળેલ છે. આ સબવાહિનીના અમને ઘનશ્યામભાઈ સાયોના પેટ્રોલ પંપ તરફથી આજીવન એક વર્ષ માટે પેટ્રોલ અને ગેસ છે એ વિનામૂલ્યે પૂરી આપવામાં આવશે. આ ઉપરાંત મિતુલભાઈ પાનસુરિયા સિદ્ધેશ્વર ઓટો ગેરેજ તરફથી લાઈફ ટાઈમ જ્યાં સુધી એમ્બ્યુલન્સ ચાલે સબવાહિની ત્યાં સુધી રિપેરિંગ વિનામૂલ્યે કરી આપવામાં આવશે એવી પણ અમને જાહેરાત કરવામાં આવેલ છે.